લક્ષ્મીપુરા ગામે સામાન્ય બોલાચાલીમાં યુવક પર મારક હથિયારથી હુમલો કરતા યુવકનું મોત. વડોદરાના સમિયાલાના લક્ષ્મીપુરા ગામ ખાતે મોડી રાત્રિના સમયે પાનના ગલ્લા ઉપર યુવકો વચ્ચે સામાન્ય બોલાચાલી થતાં યુવક ઉપર મારક હથિયારથી હુમલો કરવામાં આવતા યુવકનું મોત નિપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. રાત્રિના પાનના ગલ્લે યુવાનો વચ્ચે સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બોલાચાલીમાં મારામારી થતાં મારક હથિયાર વાગતા યુવકનું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈ પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ઘટનામાં સામેલ એવા ચાર જેટલા ઈસમોની ધરપકડ કરવાની પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. સામાન્ય બોલાચાલીમાં હત્યા થતાં સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાવા પામી હતી.
આ વગર નિર્દોષે મારી ગયો આ લોકો. એવું.